હાલો ભાઈ, તો ફાઇનલી આપણે નીકળી ગયા ઘરેથી, બરોબર? અને ભાઈ પ્રતાપભાઈ કે હાલો ડીઝલ ભરાવી લઈએ, ખાવાનું ડીઝલ ભરાવી અને હવે પી પછી ધીરે ધીરે આગળનો આપણો જે રૂટ છે એ તૈયાર કરીએ. ભાઈ તો આગળ અપડેટમાં આપણે હાઈવે ઉપર ચડી ગયા. ભાઈ હોટલ ફાઇનલી ચડે ગઈ હાઈવે ઉપર, તો એ રેવાય ને. Kathiawadi, South Indian, Punjabi, Chinese, ચા નાસ્તો જે ખાવું હોય જઈએ. હાલો અંદર. ભાઈ તો તમને બધા એના દર્શન કરાવી દઉં ચોટીલા માતાજીના. જોરિયા ઉપર બેઠા માતાજી, ચોટીલા માતાજીના.
આ ભાઈ ના ભાઈ અમે એવા મોટા ફેન હતા ને કે વાત જવા દો. આજે અમને રૂબરૂ દર્શન દઈ દીધા ને એટલે હાવ જામો જાંબો થઈ ગયો.
હાથ તો ભાઈ જય નથરાજ ને રામ રામ બધાને. કેમ છો બધા? મજા બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય. આજે ઉઠી ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કપડાં બપડા પર બદલાવી લીધો, બૂટો બૂટો, કારણ કે આપણે નીકળવાનું છે બહાર. અને બહાર ક્યાં જવાનું છે? એક બે દીનો આપણે ટૂર છે અને તમને મોજું જ કરાવવાનો છે. તો બે એક બે ત્રણ દિન લગભગ બ્લોગ આવશે, તમને જમાવટ આવશે. તો આપણે અત્યારે નીકળવાનું છે બહાર અને આપણે જ્યાં જવાનું છે એ તમને આગળ આગળ અપડેટ આપતો રહે. અત્યારે આપણે નાહી ધોઈ તૈયાર થઈ કમ્પ્લીટ થઈને નીકળી ગયા. બાકી સાહેબ મફતની મોજ કરવી ને ગમે જડે જ જાય, અને મારે સાહેબ ભગવાનને દયા છે, કુદરતી સાંભળ જડે જ જાય. તો હાલો જાજી ઉતાવળ નથી કરવી, આપણી નવરા નીકળીએ. તો ઓલા ભાઈ માં ઊભા રસ્તામાં, આગળ આગળ તમને અપડેટ આપા કેવી રીતે છે કે આ હે કરવાની મોજું જ છે, તમને મોજું છે અને હુંય મોજું કરી. તો વેલા નીકળીએ. હાલો ભાઈ, તો ફાઇનલી આપણે નીકળી ગયા ઘરેથી, બરોબર? અને આપણા પાડોશી પ્રતાપભાઈ મોઢવાડિયા અમે બે નીકળી ગયા ગાડી લઈને. ધબધબાટી બોલાવવા પહેલાં હે ને આને ખાવાનું ખવડાવવું જોઈએ. ટાંકી ફૂલ કરાવે, ટાંકી ફૂલ કરાવે. અને લોકેશન તમને નથી કે હું ક્યાં જવાનું હે, આગળ આગળ તમે જોતા જજો, મોજું કરાવવાની છે. અટાણે નીકળે કે આગળ આગળ તમને અપડેટ આપા, બરોબર? એટલે પ્રતાપભાઈ આજ મને મોજ કરાવવાના હે કે તું હા
હા ભાઈ, આપણે મોજ કરાવવાના જ છે આવિદભાઈ ની. આપણે એમ મજા આવી જોઈએ.
કે તું ભેગો હાલ જમાવટ કરાવી દો. ભેગું ભાઈ હાલો તો. એટલે આગળ આગળ અપડેટ આપતો રહું તમને, જમાવટ કરતા રહીએ, બરોબર? ભાઈ પ્રતાપભાઈ કે હાલો ડીઝલ ભરાવી લઈએ, ખાવાનું ખવડાવી દઈએ ગાડીને. તો લાઈનમાં ઊભા, આગળ ડીઝલ ભરાવી અને હવે પીગે પછી ધીરે ધીરે આગળનો આપણો જે રૂટ છે એ તૈયાર કરીએ, ધીરે ધીરે આગળ નીકળીએ, બરોબર?
હા,
હવે ડીઝલ ભરાવી લીધું અને હવે આગળ આગળ નીકળી ગયા. આપણે જે સફર તય કરવાનો છે એ ધીરે ધીરે કરીએ, ધીરે ધીરે પાછા નીકળે ગયા રોડ ઉપર. અને આગળ આગળ તમને અપડેટ આપતો રહે, બરોબર? ટાંકી ફૂલ કરાવી લીધી, એ જ્યાં પૂરી થાય ને વારે તમને અપડેટ આપ્યું. ભાઈ તો આગળ અપડેટમાં આપણે હાઈવે ઉપર ચડી ગયા. આ સિક્સ લાઈન હે કે ફોર લાઈન કે ફોર લાઈન કે મને તો બધા ભાઈ ખબર ન પડે આમાં.
આ મને ફોર લાઈન જેવું લાગે, પછી જોઈએ કે ખબર નથી પડતી આમાં કાં જો જગ્યા જોવી છે ને ફોર લાઈન.
આજે તો ફોર લાઈન રસ્તો હે ભાઈ, ચડી ગયા અમે હાઈવે હે. અને સિક્સ બેલ્ટ નાખી લીધા ભાઈ, આ ફરજિયાત નાખી જ લેવાય ગાડીમાં બેસીએ એટલે.
Safety first.
આગળ જો આગળ જ જોઈએ, અમે એક્સિડન્ટ થયું થયેલ હતું, લગભગ અમારી પહેલાં થઈ ગયું, પણ આ હોય તો સેફ્ટી રહ્યા થોડીક. બાકી તો ભાઈ મોત આવી છે તો કોણ રોક રોકવાનું છે, પણ સેફ્ટી રહ્યા તો તો નીકળી ગયા અને આગળ આગળ અપડેટ આપતો રહું તમને અને મોજ કરાવતો રહું. હેલો ભાઈ, તો આપણા સફરમાં હે ને થોડોક પેટ પૂજા કરવી છે, કારણ કે બપોરના બે વાગવા આવ્યા અને પ્રતાપભાઈને હબાવ ભૂખ લાગી કે ફર્સ્ટ ક્લાસ હોટલ ગોતીને દસ જણાને ફોન કર્યા પણ કઈ ભેગું ન થયું.
બહુ બહુ ભૂખ બહુ લાગી ખરેખર. આ
એટલે અમે એમાં હાઈવે ઉપર હોટલ ગોતીએ, એ શેરી કોરા મોઢા ફેરવીએ, કઈ મેળ આવે જાય હોટલનો હારી. આ ખોડિયાર કાઠિયાવાડીમાં જવું?
ના એ ને મજા નહીં આવે અટાણે.
અચ્છા એવું હે.
બ્રેકફાસ્ટ છે બપોર, આપણે સવારે હીરામણ કરવું હોય ને.
અચ્છા આ બ્રેકફાસ્ટનું હે. હાલો ભાઈ, તો આ કેન્સલ કરીએ. એ હું પ્રતાપભાઈ આગળ હોટલ જોઈએ, કઈ મેળ આવે તો તમને અપડેટ આપીએ. એટલે ભૂખ ફૂલ લાગી કારણ કે બે થવા આવ્યા અને જી જડે આપણે ખાવાનું ગુજરાતી જ છે, એટલે બીજું કંઈ ઉપાધિ જેવું છે ને કે બીજું કંઈ ખાવું મસાલા વાળો એટલે જડી જાય ને, એટલે બપોરે ગુજરાતી જડે જ જાય. એટલે મારે પ્રતાપભાઈ દાળ ભાત જ ખાવાના, બરોબર પ્રતાપભાઈ?
દાળ ભાત દાળ ભાત દાળ ભાત દાળ ભાત.
એટલે જોઈએ આગળ આગળ હોટલ ગોતીએ, હાલ અમે તમને અપડેટ આપીએ આગળ, બરોબર? અબા ભૂખ લાગી છે અને રાજકોટની ટ્રાફિકમાં હલવાઈ ગયા હું પ્રતાપભાઈ બે.
ભલે ભાઈ કાંઈ ભૂખું કાઢવું આનો આનો માનો ભરોસો કર્યો મેં કે ભાઈ હમણાં હમણાં ખવડાવે દે કે ખવડાવે આ જોતા
પ્રતાપભાઈ મને એમ કે હોટલ આવી જાય અહીંયા, જો ટ્રાફિકની જામ હે
પસા હાથ જણાને ફોન કર્યો કામ કામનું આમ જો તો ખરી એમ નહીં કરવું કે નહીં મારા મારી જો રાજકોટમાં જામનગર રોડ ઉપર આવવું હોય તો સવારે વહેલું, બાકી હાજી નહીં આવે, બપોરે આવવાનું થાય નહીં. અમારે જે ભીખ લેવા ભેગા થયા હોય યાર, આ બધા ખાવા વાળા જ છે યાર, આમાં ખાવા વાળા જ છે બધા.
મજે.
જોજે એમાં કઈ ટ્રાફિક નો પાર નથી. કલાક એક બેઠા હાણી કેવું ભાઈ કે ભાઈ ફોન કર ફોન કર, પણ ન ફોન કર્યો.
એટલે પણ પ્રતાપભાઈ મને એમ કે આગળ હોટલ આવી જાય ને આપણે આ છોકરી વટીને તો અહીંયા નિરાંતે જમી લે, પણ આ ટ્રાફિક જોઈએ હવે કઈ ક્લિયર થાય.
હા
હા ભૂખ લાગી છે,
એ ભૂલે જ હવે ખાવાનું.
ધીરે ધીરે પીડા જઈએ અને ગાડીઓનું ટ્રાફિક છે પાછું.
એ એ ભૂલે જાય.
પ્રતાપભાઈ આપણે હેને પુલ ઉપર થઈને જવાની જરૂર હતી ગોંડલ વાળા.
ના ના, આ પુલ ઉપર ગયો તો જાય આપણી રાજકોટ સીધે નીકળે, આ બાયપાસ નીકળે એમ ટ્રાફિક ઓછી પણ થોડી થોડી ઉપર નીકળી જાય, વાંધો નહીં આવે એમ.
ઓહો વાંધો નહીં, હાલો ને ઘડીક હિંમત થોડુંક વધારે ખાઈ લેવું, બીજું શું. ભાઈ હોટલ ફાઇનલી જડે ગઈ હાઈવે ઉપર, તો એ રેવાય ને કઈ કે બધા બહાર નીકળીએ આપણે.
તારી વાટી વાત છે ભાઈ બેન.
હાલ હાલો જોઈએ, હોટલ મળી ગઈ ભાઈ અમને. રાઘવ ફેમિલી રેસ્ટોરન્ટ છે, જોઈએ અંદર ગુજરાતી ગુજરાતી ટ્રાય કરીએ આપણે, બરોબર? પ્રતાપભાઈ ફૂલ ભૂખ લાગી કે આના ખાવું ખાવું કરતા હતા.
કારો બહુ ભૂખ લાગે મોટ ભાઈ ને મોડું થઈ ગયું બહુ.
હા હે કાઠિયાવાડી, સાઉથ ઇન્ડિયન, પંજાબી, ચાઇનીઝ, ચા નાસ્તો જે ખાવું હોય જઈએ. હાલો અંદર ભાઈ. તો અહીં મળી ગયું ફાઇનલી ગુજરાતી અને પ્રતાપભાઈ ઓર્ડર દઈ દીધો એકસો ત્રીસની ગુજરાતી થાળી. હમણાં આવે છે પ્રતાપભાઈ.
કારો બહુ ભૂખ લાગે ભગત તમારે બહુ મોડું કરી દીધું યાર.
હાલ હાલો હમણાં આવી જાય ફાઇનલી, ગોઠવી નાખીએ, બરોબર? થઈ ગયું આપણું ગુજરાતી, અડધું ખાઈ લીધું પછી યાદ આવ્યું કે બ્લોક તો ચાલુ છે.
પ્રતાપભાઈ જો રેડી રેડી થઈને બેસેગા કે એવું દાળ ભાતનો પ્રોગ્રામ ગોઠવીએ, શાક જમાડવાનું હે, એ સોરીનું શાક હે, પછી રીંગણા બટેટા હે, સંભારો ને દાળ ને, એટલે ભાતનું
સ્ટાન્ડર્ડ
રોટી રોટી દો, રોટી
કામકાજ લઈ નાખીએ. હા, રોટી નથી, દાળ ભાત દીધા.
દાલ ભાત આપકો રોટી, એક રોટી ઓર દાલ ભાત.
ભાઈનું કામ જોરદાર હે ખવડાવવાનું, રૂપિયા દો એટલે ખવાય જ ને, કઈ પાડે
એ ખબર જ ને.
એટલે. હાલો દાળ ભાતનો પ્રોગ્રામ ગોઠવી નાખીએ, પછી આગળની જે અપડેટ હોય તમને આપીએ, બરોબર? ચાલો ભાઈ કમ્પ્લીટ તો ખાઈ પી લીધું અને રેડી થકા મુખવાસ મુખવાસ સાબા દાબી લીધો. પ્રતાપભાઈ રેડી હવે ડન?
મોટભાઈ મસ્ત મજા આવે છે,
દાળ ને ભાત ને શાક ને રીંગણા જમા.
થોડીક વાર લાગી આવી મજા.
હાલો એવું હાંજી હાંજનું અટાણ થઈ ગયું. આગળ આગળ બનાવી દીધું. આપણે લાંબો પલ્લો કાપવાનો છે અને ઘણી જગ્યાએ જવાનું છે, બરોબર? તો એ સ્લેબ મારી આણો અને નીકળીએ, બરોબર? ભાઈ તો તમને બધા છે ને દર્શન કરાવી દઉં ચોટીલા માતાજીના રસ્તામાં આપણે આવે છે, તો ત્યાં તો કદાચ પુગાય કે ના પુગાય, પણ અહીંથી તમે દર્શન કરી લો, ઝૂમ કરીને દર્શન કરાવી દઉં. જો રહ્યા ઉપર બેઠા માતાજી, ચોટીલા માતાજીના દર્શન કરાવી લો. હું પ્રતાપભાઈ પણ બે દર્શન કરી લે. કાંઈ પ્રતાપભાઈ?
હા ભાઈ દર્શન કરી લઈએ, તમને ખબર તો પડે કે કાં જાય છે.
ના ના હજી નથી પડ્યા. આપણે લોકેશન ક્યાં આપ્યું એને?
લોકેશન નથી
એટલે તમને આગળ આગળ અપડેટ કઈ કેવા થતું જ નથી ક્યાં જઈએ, પણ આગળ આગળ તમે જોતા જજો ક્યાં જ્યાં.
પણ તમને અંદાજ થાય કે આવતો જાય એમ જી જાય આગળ.
હા, જ્યાં જ્યાં રખડી નાના ના તમને આગળ કહેતા જઈએ અમે.
હા
દર્શન કરી લ્યો હરખાથી, હજી એક ફેર ઝૂમ કરતા માતાજીના દર્શન કરી લ્યો. નાતા પુગાય ન પુગાય પણ રસ્તામાંથી નીકળ્યા એટલે દર્શન કરતા જઈએ.
હા
આપણી પૂગવાનું વહેલું હોય એટલે ખોટી નથી થવું, નકર તમારે ખોટી થઈ જાય એટલે દર્શન તમને હરખા કરાવત. પણ એવું પાછા ઘરે રિટર્નમાં કદાચ નીકળીએ તો મેળ આવે તો ઠીક છે, નકર જય માં સામુન, બરોબર? હાલો તો આગળ જોઈએ. ચા પાણી પી લઈએ, પ્રતાપભાઈ ચા પાણી પીવા હે તો ચા પાણી પી લઈએ. પ્રતાપભાઈ રેડી?
ઓ રેડી.
મને મસાલાવાળી છે ને બરોબર, તો વાંધો નહીં, ચા પી લઈએ.
હા હા
ભાઈ ચા પાણી પીવાની જમાત આવી ગઈ. હોટલ જબરી ને પણ ના હું પીવા કે અમે આ કેબીની પીવા કરતા. હવે કાં બજેટ ને બહાર છે અમારો, નહીં દોઢસો દોઢસો રૂપિયા છે ચાનાની.
ના ના એકસો ચાલીસ ચાલીસ છે.
હવે આ હોટલ જોવાનું લાગે પણ એ થાય કે અંદર જાય તો ઓતરેલી છે, મોટું દેખે જવાય નહીં. એટલે આ પી લીધી અમે પાંચ પાંચ દસ દસ રૂપિયામાં.
હા પાંચ રૂપિયા એ પણ આ ભાઈ પાસે કાં હતા મેં દીધા, મારા પાસે નથી કે રોકડા, ઓલો હું ઓનલાઈન રાખા નહીં કે
રૂપિયા તમને ખબર છે ને કોઈ દી હોય નહીં આપણા પાસે.
ઓનલાઈન હે, આના પાસે ઓનલાઈન હે કે ઓલો ઓનલાઈન નો રાખા, દસ રૂપિયા મેં દીધા યાર ટાણે.
ના ના એ તો ભાઈ જાણે તો વાંધો નતો આપણા એક વાર.
હા
હા ભાઈ જ્યારે નહીં યાર ઘડીક વાર ટી ટી
તારો ફ્રેન્ડ છે,
સમજાવવા જોઈએ એને મારે.
તારો ફ્રેન્ડ છે.
સારું હાલો હવે જરાક ચા પાણી પી લીધા અને આગળનો આપણી સફર તૈયાર કરીએ ધીરે ધીરે. હેલો ભાઈ, તો ફાઇનલી આપણે લોકેશન ઉપર પોગવા આવ્યા અને આપણે આવ્યા છે અમદાવાદ. અમદાવાદ આવ્યા છે થોડું બોડું કામ છે અને બાકી મોજ કરવાની છે. તો હવે અમદાવાદ પૂગવા જ આવ્યા, લગભગ પાંચ છ કિલોમીટર સેટા છે, અત્યારે હાઈવે ઉપર જ છે. પ્રતાપભાઈ ડ્રાઇવિંગ કરે છે, મને ડ્રાઇવિંગ કરવાનું આવે જ નથી આપ્યું કે તને ન આવડે, સાઈડમાં રહી કે મોટા હાંકને નાના છોકરાને હાંકવા ન હોય, મને એમ કહીને બેહાડી દીધો. વાંધો નહીં, મેં કીધું તમે આવી કહો ભાઈ હું, એટલે આમ જો કે હું એના મોટો હે પણ હાલે પછી એમાં હું સંબંધમાં. એટલે અમદાવાદ પૂગવા આવ્યા અને અમદાવાદ આપણે શું જમાવટ કરવાની આગળ કે તમને અપડેટ આપું, બરોબર. આપણે એક દિવસ અમદાવાદ રોકાવાનું છે નાઇટ, અને સવારે પાછું બીજું એક લોકેશન છે, એમાં તમને બહુ મજા આવી જશે અને ન્યાય જમાવટ બોલાવવાની છે. તો અત્યારે અમદાવાદનો જોવો તમે ખાલી વ્યૂ જોઈ લ્યો અત્યારે હાઈવેનો. હજી તો અમે અંદર પૂગવા હે, પૂગવું પૂગવું હે અંદર, પણ આ હાઈવેનો લોકેશન હે, આ ટૂંકમાં વ્યૂ હે. તો જઈએ આપણે ધીરે ધીરે અંદર અને જમાવટ કરીએ, બરોબર ભાઈ. તો હવે હે ને રખડતા રખડતા પૂગીએ અમદાવાદ, અને બપોરે તો આપણે ગુજરાતીનો મેળ આવી ગયો હતો ને અત્યારે પરોઠામાં આપણે આ ભાઈ લઈને આવ્યા, મારા દોસ્તાર જ છે એટલે મજા આવી ગઈ. આવ્યા ત્યારના ભાઈ ભેગા ને ભેગા હે એટલે જમાત આવી, કોઈક જાણીતો જ જોઈએ ને. હવે આવડા અમદાવાદમાં અમે ભૂલા પડી ગયા.
ના રે ના, જોઈએ
એટલે પ્રતાપભાઈ ગયા પંજાબી ઢાબામાં લઈને આવ્યા, આ સોરી આ ભાઈ લઈને આવ્યા પ્રતાપ,
આ કરશો કરશો આ ભાઈ નો, ગુજુભાઈ નો.
એ તો હું એટલે પંજાબી અહીંયા હે પરોઠા ને દહીં ને.
અરે ભાઈ આ ગુજ્જા
અપના પંજાબ પરાઠા.
હા
આ ગુજ્જુભાઈ બધાને બૂસ મારે, આજે અમે ગુજ્જુભાઈ ને બૂસ માર્યો.
ના ના
આ ભાઈ ના ભાઈ અમે એવા મોટા ફેન હતા ને કે વાત જવા દો. આજે અમને રૂબરૂ દર્શન દઈ દીધા ને એટલે હાવ જામો જાંબો થઈ ગયો હાવ.
ના ના ભાઈ આવ્યા ભેગા કે ભાઈ તમે વિડીયો બનાવો જ ને ભાઈ, મજા આવી ગઈ.
અમારે સેલિબ્રિટી ભેગા એટલે બૂસ ભાઈ મફત નું ખાવાનું જડે, એક રૂપિયો નાખવાનો છે ખરેખર. આ પૈસો નથી ખાલી એવડા મોટા ફેન હોય એટલું તો કઈ કરે ને એમ.
ના ના બહુ મજા આવી ગઈ. એટલે હવે પેટ પૂજા કરી લઈએ અને પછી આગળનો સફર આપણે જારી રાખીએ, બરોબર.
રસી મને લાગે.
ભણાય રેડી ડન,
હા મોજ આવે ગઈ પણ
બરોબર છે ને? હા, એ શરૂઆત કરી હજી અમે ધીમે ધીમે જોઈએ કાંક પૂગીએ,
ઉગી એ કામ ફાઇનલ જ છે, વસ્તુ જોરદાર જ છે એમ.
બરોબર. હાલો ભાઈ, તો ફાઇનલી ખાઈ પી લીધું આપણે અને ખાઈ પીને ડાયરેક્ટ આપણે હોટેલે આવી ગયા. પ્રતાપભાઈએ ઓનલાઈન બુકિંગ કરાવી લીધું હતું હોટલનું અને જોઈ લ્યો હોટલના રૂમ બૂમ ને એમ છે બાકી. હો
એનાથી એસી બેસી નાખ્યું કાકા, desi બેસી ફિટ કરાવ્યું કાકા.
ઓહો, એ એસી બેસી ને ટીવી ને જમાવટવાળો હે. તો હવે બસ ખાઈ પી લીધું અને વાગવા પર ટાઈમ વધારે થઈ ગયો, લગભગ બારક જેવું થઈ ગયું. અમે હોટલ ગોતતા ગોતતા હવે મોડું થઈ ગયું, એટલે હવે સુઈ જઈએ. સવારે આપણે ઘણું બધું કામ છે, હજી એક બે દિનનો આપણે ટૂર છે નહીં પ્રતાપભાઈ,
હા એક બેન ટૂર છે હજી.
એટલે હવે ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈને સુઈ જઈએ, પાછા સવારે મળીએ. ત્યાં તમે બ્લોગ જોઈ લ્યો, મોજ કરી લ્યો. તો મળીએ પાછા કાલુના બ્લોગમાં. ત્યાં સુધી બસ હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો અને મોજ મજા કરતા રહ્યો. અને અમે હવે સુઈ જઈએ. ભારી હોટલ છે અને જો સુઈ જાઉં.